પરસોત્તમ રૂપાલા જેમણે ફરી એક વખત ક્ષત્રિયોની માફી માંગી છે. આ પહેલા પણ તેઓ માફી માંગી ચૂક્યા છે અને મતદાન યોજાયા બાદ મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યા બાદ ફરી એક વખત રૂપાલાએ આજે જાહેરમાં ક્ષત્રિયોની માફી માંગી છે. એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. રૂપાલાએ સ્વીકાર્યું કે મારી ચાળીસ વર્ષની રાજકીય કારકિર્દીમાં હાલ હું સૌથી કઠિન દોરમાંથી પસાર થયો. મારા કારણે પીએમ મોદી અને ક્ષત્રિય સમાજના મારા સાથીદારોને પણ સાંભળવાનું થયું, જે મારા માટે પીડાદાયક છે. આ તરફ ક્ષત્રિય સમાજ રૂપાલાને હજુ માફ કરવા તૈયાર નથી. રૂપાલાની પ્રેસ કોન્ફરન્સના ઠીક બાદ ક્ષત્રિય આગેવાનોએ પણ પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં કરાયો હુંકાર, માફીનો સવાલ જ ઉઠતો નથી. તો માફી પર માફી માંગી રહ્યા છે રૂપાલા. એવામાં ભાજપના જ નેતા જયરાજસિંહ પરમારના એક નિવેદનથી છેડાયો વિવાદ. જયરાજસિંહ પરમારે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના કેટલાક સભ્યોને લઈને ઉઠાવ્યા સવાલ. જયરાજસિંહના અનુસાર સંકલન સમિતિમાં સામેલ કેટલાક લોકો ભાજપનો ઉઠાવી ચૂક્યા છે લાભ. ગણ્યા ગાંઠિયા લોકોના કારણે સમાજને થશે નુકસાન. જવાબમાં ક્ષત્રિય આગેવાનોએ જયરાજસિંહ પરમારને આપી સલાહ, સમાજના હિતને લઈને આગળ ચાલો, નહીં તો તમારું ભવિષ્ય પણ થઈ જશે ધૂંધળું.
ક્ષત્રિય સમાજ મોટાભાગે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. બધા જ છે એવું નથી કહેતો, પણ ચૂંટણીમાં પછી રાજકીય રોટલા શેકવા માટે બીજા લોકો દાખલ થયા. પછી સંકલન સમિતિ, સંકલન સમિતિમાં ખૂબ સારા લોકો પણ છે, પણ બે ત્રણ લોકો જે કોઈ વ્યક્તિગત નામમાં કે કોઈને અમારે કોઈ વૈમનસ્ય નથી, પણ જે લોકો ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીનો લાભ લીધો હોય, સંપૂર્ણપણે ભાજપ ઉપર જ આધારિત હોય, અત્યારે મોહભંગ થયો હોય અથવા તો વેગળા કર્યા હોય, એવા લોકો પણ એને કોઈપણ રીતે પોતાનો વ્યક્તિગત સ્કોર સેટ કરવા માટે પ્રયત્નો કરવા લાગ્યા. એના કારણે આખા સમાજને ખૂબ લાંબા ગાળે નુકસાન થશે.
કે આપ રાજકીય માણસ છો, સમાજના પ્લેટફોર્મ ઉપર હરેક લોકો સમાજના લોકો છે, એમને રાજનીતિ કરવી છે એટલે એ આવી વાત કરે છે કે સંકલન સમિતિ સારા માણસો છે અને કોઈ પક્ષ એનો લાભ લઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો નાનામાં નાનો વર્ગ એમનું ધ્યાન રાખે છે. આ બોયલા છે ને એ પણ એમની રાજનીતિ, ગંદી રાજનીતિ માટે પરમાર સાહેબ બોલ્યા છે. હજી કહું છું, સમાજના પ્લેટફોર્મને સમજો, સમાજની વાતને હિતમાં લઈને આગળ ચાલો તો તમારું પણ ભવિષ્ય દેખાશે ને કે તમારું પણ ભવિષ્ય ધૂંધળું દેખાશે. આની પહેલા પણ એક એમનું ખરાબ નિવેદન હતું, એ પણ અમારા ધ્યાને છે. જો ક્યાંક મુદ્દો ડાયવર્ટ ન થઈ જાય, પરમાર સાહેબને એવું અમારી પણ નમ્ર વિનંતી છે. ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મમાં અમારે એવું કહેવાની જરૂર નથી કે કોણ સાચું ને ખોટું. ક્ષત્રિય સમાજનો હરેક વર્ગ સમજે છે કે એને શું કહેવાનું છે, શું જવાબ આપવાનો છે. એક પણ ઉશ્કેરણીજનક બાબતો બની હશે ને એમાં ક્ષત્રિય સમાજે સંયમ રાખ્યો.